નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર આપ સહુ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. આજની આ વિડીયોમાં આપણે જાણીશું કે જીવનને સફળ અને સુખી બનાવવા માટે પૈસા, બંગલા અને ધન મહત્ત્વનું નથી. પૈસા તો આજે છે તો કાલે ન પણ હોય. પૈસાની પાછળ ભાગતા દરેક વ્યક્તિએ સૌથી પહેલાં આ વિડીયોને જરૂરથી જોવો જોઈએ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે વ્યક્તિના જીવનમાં શિક્ષણનું મહત્ત્વ કેટલું છે, તે આપણે એક નાનકડી સ્ટોરી દ્વારા જાણવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો ચાલો આજની વિડીયો શરૂ કરીએ. એકવાર એક પરાક્રમી રાજા ગાઢ જંગલમાં શિકાર કરી રહ્યો હતો. અચાનક આકાશ વાદળછાયું થઈ ગયું અને જોરદાર વરસાદ શરૂ થયો. સૂર્યાસ્ત થયો અને ધીમે ધીમે અંધારું થવા લાગ્યું. અંધકારમાં રાજા તેના મહેલ તરફ જવાનો રસ્તો ગુમાવી બેઠો અને સૈનિકોથી અલગ થઈ ગયો. ભૂખ, તરસ અને થાકથી પરેશાન રાજા જંગલના કિનારે એક ટેકરા પર બેસી ગયા. થોડા સમય પછી તેને ત્યાં ત્રણ બાળકો જોયા. ત્રણેય બાળકો સારા મિત્રો હતા. તેઓ ગામ તરફ જઈ રહ્યા હતા. સાંભળો બાળકો, કૃપા કરીને અહીં આવો, રાજાએ તેમને બોલાવ્યા. જ્યારે બાળકો ત્યાં પહોંચ્યા ત્યારે રાજાએ તેમને પૂછ્યું, કોઈ છે? શું મને ખોરાક અને પાણી મળશે? મને ખૂબ તરસ લાગી છે અને ખૂબ ભૂખ લાગી છે. બાળકોએ જવાબ આપ્યો, અમે હમણાં ઘરે જઈશું અને કંઈક લઈને આવીએ. તેઓ ગામ તરફ દોડ્યા અને તરત જ પાણી અને ખોરાક લઈ આવ્યા. બાળકોનો ઉત્સાહ અને પ્રેમ જોઈને રાજા ખૂબ ખુશ થયા. રાજાએ કહ્યું, પ્રિય બાળકો, તમે લોકો જીવનમાં શું કરવા માંગો છો? હું તમને બધાને મદદ કરવા માંગુ છું. થોડીવાર વિચાર્યા પછી એક બાળકે કહ્યું, મારે પૈસા જોઈએ છે. મેં ક્યારેય બે વાર રોટલી ખાધી નથી. મેં ક્યારેય સુંદર કપડાં પહેર્યા નથી. તેથી મને માત્ર પૈસા જોઈએ છે. રાજાએ હસીને કહ્યું, ઠીક છે, હું તમને એટલા પૈસા આપીશ કે તમે જીવનભર ખુશ રહેશો. આ શબ્દો સાંભળીને બાળકોની ખુશીની કોઈ સીમા ન રહી. બીજા બાળકે ખૂબ ઉત્સાહથી પૂછ્યું, શું તમે મને એક મોટો બંગલો અને ઘોડાગાડી આપશો? રાજાએ કહ્યું, જો તમે આ ઈચ્છો છો તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થશે. ત્રીજા બાળકે કહ્યું, મને ન તો પૈસા જોઈએ છે, ન બંગલો અને કાર. કૃપા કરીને મને એવા આશીર્વાદ આપો કે હું અભ્યાસ કરીને વિદ્વાન બની શકું અને મારું શિક્ષણ પૂર્ણ કર્યા પછી હું મારા દેશની સેવા કરી શકું. ત્રીજા સંતાનની ઈચ્છા સાંભળીને રાજા ખૂબ પ્રભાવિત થયા. તેમણે તેના માટે શ્રેષ્ઠ શિક્ષણની વ્યવસ્થા કરી.
તે એક મહેનતુ બાળક હતો, તેથી તે દિવસ રાત અભ્યાસ કરીને એક મહેનતુ બાળક હતો તેથી તે દિવસ રાત અભ્યાસ કરીને એક મહાન વિદ્વાન બન્યો અને જ્યારે સમય આવ્યો ત્યારે રાજાએ તેને પોતાના રાજ્યમાં મંત્રી પદ પર નિયુક્ત કર્યા. એક દિવસ અચાનક રાજાને વર્ષો પહેલાં બનેલી એક ઘટના યાદ આવી. તેને મંત્રીને કહ્યું, વર્ષો પહેલાં તમારી સાથે રહેલા બીજા બે બાળકોની શું હાલત છે? હું તમને ત્રણેયને ફરી એકવાર મળવા માંગુ છું, માટે તમારા તે બે મિત્રોને આવતીકાલે જમવા માટે બોલાવો. મંત્રીએ તેને બંનેને સંદેશો મોકલ્યો અને બીજા દિવસે બધા એક સાથે રાજા સમક્ષ હાજર થયા. આજે હું તમને ત્રણેયને ફરી એકવાર સાથે જોઈને ખૂબ જ ખુશ છું. હું તેમના વિશે જાણું છું, પણ તમે બંને તમારા વિશે કહો. રાજાએ મંત્રીના ખભા પર હાથ મૂકતા કહ્યું. જે બાળકે પૈસા માંગ્યા હતા તે ઉદાસ થઈને બોલ્યો, રાજા સાહેબ, તે દિવસે તમારી પાસેથી પૈસા માંગીને મેં મોટી ભૂલ કરી છે. આટલા પૈસા મળ્યા પછી હું આળસુ બની ગયો અને નકામી વસ્તુઓ પર ઘણા પૈસા ખર્ચ્યા. મારા ઘણા પૈસા પણ ચોરાઈ ગયા અને થોડા વર્ષોમાં તમે મને જે સ્થિતિમાં જોયો હતો તે જ સ્થિતિમાં પાછો ફર્યો. જે છોકરાએ બંગલો અને કાર માંગી હતી તે પણ રડવા લાગ્યો. મહારાજ, હું મારા બંગલામાં ખૂબ ધામધૂમથી રહેતો હતો, પણ વર્ષો પહેલાં આવેલા પૂરમાં બધું બરબાદ થઈ ગયું અને મારી પણ પહેલાં જેવી જ હાલત થઈ ગઈ. તેમની વાત સાંભળીને રાજાએ કહ્યું, કૃપા કરીને આ બાબતને સારી રીતે બાંધી લો. ધન સંપત્તિ કાયમ આપની સાથે રહેતી નથી, પરંતુ જ્ઞાન વ્યક્તિના જીવનભર ઉપયોગી છે અને તેને કોઈ ચોરી શકતું નથી. શિક્ષણ જ મનુષ્યને વિદ્વાન અને મહાન માણસ બનાવે છે. જોયું મિત્રો, આપના જીવનમાં પણ શિક્ષણને વધારે મહત્ત્વ આપવું જોઈએ. મિત્રો, તમને અમારી આ વિડીયો પસંદ આવી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કરીને અમારી આવનારી વિડીયો તમારા સુધી પહોંચી શકે. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.